Navsari શહેરના કબીલપોર વિસ્તારના સંસ્કૃત એપાર્ટમેન્ટમાં રહેતો પરિવાર બહાર હોય, જેમના ઘરમાં ચોરોએ પ્રવેશ કરી 3,50,000ની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. Navsari શહેરના કબીલપોર વિસ્તારના સંસ્કૃત એપાર્ટમેન્ટના ત્રીજા માળના રૂમ નંબર 301માં રહેતા શિવકુમાર રાઠોડ તેમના પરિવાર સાથે બહાર ગયા હોય ત્યારે 8 ડિસેમ્બરના રોજ બપોરે 2 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા દરમિયાન અજાણ્યા ચોરોએ ઘરમાં પ્રવેશ કરી ચોરી કરી હતી. માહિતી અનુસાર ઘરના સભ્યો બહાર ગયાનો લાભ લઈ ચોરોએ તાળો તોડી ઘરમાં પ્રવેશ કર્યો હતો. બાદમાં ચાર કબાટો તોડી સોના, ચાંદી અને અન્ય કિંમતી વસ્તુઓ મળી કુલ અંદાજે 3,50,000ની ચોરી કરાઈ હતી. ઘટનાની જાણ થતાં Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશનની ટીમે તપાસ શરૂ કરી છે. ગ્રામ્ય પોલીસે ફોરેન્સિક નિષ્ણાતોની મદદ સાથે ઘટના સ્થળ પરથી પુરાવા એકત્ર કર્યા છે, તેમજ આસપાસના સીસીટીવી ફૂટેજના આધારે પ્રાથમિક તપાસ ચાલી રહી છે. પોલીસે ગુનાહિત તત્વોની ઓળખ અને પકડ માટે પ્રયાસો તેજ કર્યા છે.
મારું નામ શિવ રાઠોડ છે. મેં 301 સંસ્કૃત એપાર્ટમેન્ટમાં રહું છું, જ્યાં પીરની સામે ગ્રીડ રોડ. અમારા ઘરમાં એક એવો બનાવ બનેલો છે જે અમારાથી ભૂલી નહીં શકાય, કેમ કે અમારા ઘરમાં જે અમારો સામાન, દાગીના કે રૂપિયા હતા, બધું ચોરી થઈ ગયું છે. અમારા ઘરમાં ચાર કબાટ હતા. ચારે ચાર કબાટના એ લોકો લોક અને ઘરે એક દરવાજા પર તાળું બી મારેલું હતું, તાળું બી તોડીને તે એ લોકો સાથે લઈ ગયા છે. અને જે ઘરમાં જે દાગીના હતા કબાટમાં, તે પાકીટ સમેત બધું જ લઈ ગયા છે, જેમાં સોનાનું મંગળસૂત્ર, પછી સોનાની બુટ્ટી, પછી સોનાની વીંટી, પછી ચાંદીમાં લૂસ, પછી ચાંદીની ચેન, પછી ચાંદીના સાંકળા, એવું કરીને અમારું લગભગ ટોટલ મેં કહેવું તો કંઈક 3-3.5 લાખ રૂપિયા જેવું વસ્તુ અમારું ચોરી કરી ગયા છે. આશરે જો અમે 2 વાગે ઘરેથી નીકળી ગયા હતા લંચ કરીને, પછી અમે આવ્યા 10:30, 10 વાગે જેવું અમે ઘરે આવ્યા. રિટર્ન આવ્યા એટલે અમે જોયું કે ઘરનું તાળું તૂટી ગયું છે. તાળું તૂટ્યું એટલે અમે ઘરમાં એન્ટર થયા. એન્ટર થયા એટલે મારી નજર ગઈ મારા રૂમમાં. રૂમમાં નજર ગઈ એટલે મેં પહેલાં જોયું કે મારા કબાટમાંથી બધું સામાન મારા બેડ પર વિખેરી ગયેલું ને કબાટના બધા લોક તોડી નાખેલા હતા. લોક તોડી નાખેલા હતા એટલે મેં પહેલાં બધું ચેક કરી લીધું, કંઈ બી મારું સામાન કંઈ નહીં, એટલે કંઈ નહીં હતું, બધું જ લઈ ગયા હતા.
Report, NTC News Navsari.